નમસ્કાર દોસ્તો, વાત કરીશું સૌપ્રથમ ખેડૂતોને દર મહિને પાંચ હજાર રૂપિયા સહાય આપવામાં આવશે. જો તમે નિવૃત્ત થયા પછી એટલે કે સાઠ વર્ષ પછી દર મહિને માત્ર બસો ને દસ રૂપિયા જમા કરીને મહત્તમ પાંચ હજાર રૂપિયા પ્રતિ માસે પેન્શન મેળવી શકો છો. અને આ સરકારી યોજનાનું નામ છે અટલ પેન્શન યોજના, જેમાં દર મહિને ખાતરીપૂર્વક પેન્શન આપવામાં આવે છે. વર્તમાન નિયમો અનુસાર જો તમે દર મહિને પાંચ પાંચસો પાંચ હજાર રૂપિયાનું પેન્શન મેળવવા માંગતા હોય તો તમારે દર મહિને બસો ને દસ રૂપિયાનું રોકાણ કરવું પડશે. અથવા તો તમે જો તમે દર મહિને એક હજાર રૂપિયાનું પેન્શન મેળવવા માંગતા હોય તો દર મહિને માત્ર બેતાલીસ રૂપિયાનું રોકાણ કરવું પડશે. જ્યારે આ યોજનામાં સાઠ વર્ષથી વધુ રોકાણ કરવાનું હોય છે. ત્યાર પછી દોસ્તો આગળ જોઈએ તો દેવા માફી અંગે નવી માહિતી પ્રાપ્ત થઈ. દેવા માફ કરવાને બદલે સરકાર અને ખેડૂત આગેવાનો વચ્ચે ફરી એકવાર મામલો ગરમાયો. આ વર્ષે કમોસમી વરસાદ અને બજારમાં મંદીને કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું હતું અને ખેડૂતો પાસે જૂના દેવા ભરવા માટે પણ પૈસા નથી, જેથી ખેડૂતોને દેવા જે ભારમાંથી રાહત આપવા અથવા દેવા માફ કરવા ખેડૂતોની સહાય આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. ત્યારે છેલ્લા પંદર વર્ષમાં દરેક રાજ્યોમાં ખેડૂતના દેવા માફ થયા, પણ આપણા ગુજરાતની અંદર કેમ થયા નથી? જ્યારે આ વખતે પણ ફરી એકવાર ગુજરાતની અંદર ભાજપની સરકાર બની, જેને ધ્યાનમાં રાખીને રાજ્ય રાજ્યમાં ફરી એકવાર માફીનો મુદ્દો સરસામાં આવ્યો. ત્યારે મિત્રો તેલંગાણાની અંદર ભાજપ સરકાર છે ખેડૂતોના બે લાખ સુધીના દેવા માફ કર્યા હતા, તો ગુજરાતના ખેડૂતોના કેમ કરવામાં આવ્યા નથી, તેને લઈને મામલો છે તે ગરમાયો હતો. ત્યાર પછી દોસ્તો વાત કરીએ આજનો ખેડૂત મોંઘવારીમાં ફસાયો. બે વર્ષ પહેલા મગફળીનું બિયારણ હજાર થી બારસો રૂપિયામાં મળતું હતું, જે આજે ડબલ થઈ ગયા, બાવીસો થી લઈને ચોવીસો રૂપિયાએ પહોંચ્યું. તે જ રીતે બે વર્ષ પહેલા એક એકર જમીન ખેડવાના રૂપિયા પ્રતિ કલાકે આઠસો હતા, જે પણ ભાવમાં દર વધારો થયો, જેની અંદર બારસો રૂપિયાએ પહોંચ્યું છે. વધુમાં બે વર્ષ પહેલા પ્રતિ દિવસ ખેત મજૂરનું વેતન દોઢસો થી બસો હતું, જે આજે અઢીસો થી સાડી ત્રણસો થયું છે. અને રાસાયણિક દવા ખાતરમાં બે વર્ષ પહેલા અને આજની તારીખની કિંમતની અંદર ત્રીસ ટકાનો વધારો થયો. આમ વધતી જતી મોંઘવારીને કારણે દિવસે ને દિવસે ખેડૂત છે તે દેવાદાર બનતો જાય છે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું મહિલાઓને મળશે રૂપિયા સાત હજાર. પ્રધાનમંત્રી સોરી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ નવ ડિસેમ્બર નવ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ મહિલા સશક્તિકરણ માટે એલઆઈસીની વીમા સખી યોજના શરૂઆત કરી હતી. એક મહિનાની અંદર આ યોજનાને ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો. છેલ્લા એક મહિનામાં પચાસ હજારથી વધુ મહિલાઓએ આ યોજના માટે પોતાનું નામ નોંધાવ્યું હતું. એલઆઈસી વીમા સખી યોજના અઢારથી લઈને સિત્તેર વર્ષની વયની દસમું પાસ મહિલાઓને આત્મનિર્ભર અને સશક્ત બનાવવાના ઉદ્દેશથી ડિઝાઇન કરવામાં આવી છે. ત્યાર પછી દોસ્તો અગત્યના સમાચાર વાત કરીશું રેશન કાર્ડની અંદર મુખ્ય પાંચ ફાયદા. રાશન કાર્ડ યોજના છે તેની અંદર યોજનામાં દરેક સભ્યને પાંચ કિલો રાશન મફત આપવામાં આવે છે.
પાક વીમા લાભ, કુદરતી આફતોથી પાકને થતા નુકસાન સામે રક્ષણ મેળવી શકાય. મફત સિલિન્ડર યોજના, જેમ કે ઉજ્જવલા ગેસ યોજના છે, જે મહિલાઓ પાસે ગેસ સિલિન્ડર કનેક્શન નથી તેઓને પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ રેશન કાર્ડ દ્વારા મફત ગેસ સિલિન્ડર મળવા શકાય છે. દોસ્તો, વાત કરીશું નવા સમાચાર. ઈ કેવાયસી મોટો નિર્ણય, ખુશ ખબર. રાજ્યની અંદર શિષ્યવૃત્તિને લઈને ઈ કેવાયસીના કારણે ઘણા વિદ્યાર્થીઓની અરજી સબમિટ થઈ રહી નથી. ત્યારે ગાંધીનગરમાં બેઠક બાદ શિક્ષણ મંત્રીએ જણાવ્યું હતું કે ઈ કેવાયસીને કારણે વિદ્યાર્થીઓની અરજી સબમિટ ન થયાની અનેક ફરિયાદ થઈ, ત્યારે હવેથી ઈ કેવાયસી નહીં થયું હોય તો પણ શિષ્યવૃત્તિ નહીં અટકે. છેલ્લા ઘણા સમયથી ઈ કેવાયસી માટે આધાર સેન્ટર પર વિદ્યાર્થીઓ અને વાલીઓની લાંબી લાઈનો લાગી હતી.